વેદાંતા ગ્રુપના માલિક અનિલ અગરવાલના જુવાન જોત પુત્રનું મૃત્યુ થયું અને એમનો એક વિડીયો રિલીઝ થયેલો, જેમાં અનિલ અગરવાલ ઇસ્કોન મંદિરમાં જે ધૂન બોલી રહ્યા છે. અત્યારે એમની બોડી લેંગ્વેજ દર્શાવે છે કે એમની અંદર કેટલું દુઃખ ભરેલું છે. કરોડોની સંપત્તિ હોય, પરંતુ તમે જેને બેસુમાર પ્રેમ કરતા હોય એ જ જતું રહે ત્યારે તમને સમજાય છે કે દોલત એટલી મહત્વની નથી જેટલું મહત્વ આપણા પ્રિયજનો છે. અમિતાભ બચ્ચને થોડા સમય પહેલા સુરતમાં પોતાના એક ચાહકને ત્યાં કેટલાક લોકો સાથેની વાતચીતમાં કહેલું કે તમારું સાચું જીવન એ છે કે જે સમયગાળામાં તમે તમારા આત્મીયજનો સાથે વધુમાં વધુ સમય પસાર કર્યો હોય. એ ચંદ યાદો જે છે એ જ જીવનની મૂડી બની જતી હોય છે, કારણ કે કોણ ક્યારે જતું રહે છે એનો કોઈ અંદાજ નથી. અને જીવનનું આ સત્ય આપણે ઘણી બધી વખત સમજતા નથી અને એટલા માટે જ જીવનની જે સોનેરી ક્ષણો હોય છે એ યા તો બહુ સહજતાથી જતી રહે છે અથવા તો આપણે એનું મૂલ્ય એ સમયે સમજતા નથી. જિંદગી જ્યારે હોય છે ત્યારે તેનું મૂલ્ય ઘણી વખત સમજાતું નથી. વિશ્વના ધનપતિઓના દાખલા જુઓ ને, રાકેશ ઝુનઝુનવાલા ભારતના સૌથી મોટા ઇન્વેસ્ટર અને આકાશા એરલાઇન્સના સ્થાપક. એરલાઇન્સ બનાવવી એ એમનું સપનું હતું, પરંતુ એમના વિમાનો જ્યારે ઉડ્યા ત્યારે એ પોતે આ જિંદગીને અલવિદા કહી ચૂક્યા હતા. એમના છેલ્લા શબ્દો લોકોએ યાદ રાખવા જેવા છે. હું વેલ્થ તો ઘણી બધી એકત્ર કરી શક્યો, સંપત્તિ તો ઘણી બધી મેં બનાવી, પરંતુ મારા હેલ્થ ઉપર મેં ધ્યાન ના આપ્યું, એટલે કે મારા જીવન ઉપર મેં ધ્યાન ના આપ્યું. અને આજે જ્યારે જિંદગી મારી સામેથી વિદાય લઈ રહી છે ત્યારે દોલત સાવ નકામી, તદ્દન મૂલ્યવાન ન હોય અને કોઈ જ કામની ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મને મારા જીવનને પરત અપાવી શકે તેમ નથી. જિંદગીભર તો આપણે દોલતની પાછળ ભાગતા રહીએ છીએ, જીવનના પાછલા વર્ષોની સલામતી માટે પ્લાનિંગ કરતા રહીએ છીએ અને ઘડિયાળના કાંટા ચાલતા રહે છે. આપણે જે જીવનને જીવીએ છીએ એ વર્તમાન ખરેખર કેટલું જીવનથી ભરપૂર છે એનો અંદાજ જવલ્લે જ આપણે લગાવીએ છીએ. હજુ આગળ શાનદાર ભવિષ્ય હશે, ખૂબ જ વધારે સુખ શાંતિ મળશે, એવી બધી જ યોજનાઓમાં આપણે મોટા ભાગે વર્તમાનનું મર્ડર કરી નાખતા હોઈએ છીએ. એટલે વર્તમાનની જે સુંદર ક્ષણો હોય છે, ક્યારેક એની સુંદરતા આપણને દેખાતી નથી. એ નાના નાના જે સુખ હોય છે, એ આનંદની જે પળો હોય છે, એ વખતે આપણે ત્યાં હોતા નથી. એટલે મોટાભાગે આપણે જ્યારે જે પરિસ્થિતિ હોય છે એની સાથે આનંદ માણવાને બદલે ભવિષ્યની કલ્પનાઓમાં અને આગળના પ્લાનિંગમાં આપણે એ ક્ષણોને રોડી નાખીએ છીએ. ભવિષ્ય આપણા હાથમાં નથી અને ભૂતકાળ વીતી ગયો છે, જે છે એ વર્તમાન છે. અને એમાં આપણે બીજા લોકોને કેટલો આનંદ આપી શકીએ, જાતને કેટલો આનંદ આપી શકીએ અને જે આપણી પાસે છે એમાંથી કેટલું સુખ માણી શકીએ છીએ એ જ જીવન છે. બાકી આ તમામ લોકો જે તમે અહીંયા ફોટોમાં જોઈ રહ્યા છો, એમની પાસે કરોડોની સંપત્તિ હતી અને એમની પાસે માન, મરતબો, સત્તા, પાવર બધું જ હતું.
પણ એ બધું જ જીવનની સાથે જતું રહ્યું. એક જ ક્ષણ લાગે છે અને માનવી જીવંતમાંથી મૃત બની જાય છે. તો આપણે નક્કી કરવાનું છે કે આપણી સાચી દોલત શું છે. સાચી દોલત આપણને આપણા પ્રિયજનોનો સંગાથ હોઈ શકે, અથવા તો મૃત્યુ તો અંતિમ સત્ય છે, તો એમાં પણ આપણને ટકાવી જો કોઈ રાખે તો એ કદાચ આપણા અંતરના ઊંડાણમાં રહેલી આધ્યાત્મિક શક્તિ છે કે એ આપણને ભાત ભાતના જે આઘાતો લાગે છે એને આપણને ઝીલવાની શક્તિ આપે છે, શાતા આપે છે. જીવનમાં સુખ અને દુઃખ બંને આવવાના જ, પણ આ બધાની વચ્ચે પણ આપણે ટકી રહીએ એવું શાશ્વત જે બળ છે એ કદાચ આધ્યાત્મિક શક્તિમાં જ છે. તો ક્યારેક જીવનની ભાગદોડની સાથોસાથ જીવનના ઊંડાણને માપવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ.